બાકી હમણાં એક હોસ્પિટલમાં બાળક જન્મ બાપુ, તો જન્મતા વેત પુષ્પાનો ડાયલોગ બોલ. હમણાં મેં પુષ્પા હમણાં જોયું, આ એક મહિનાનું મારે લોકડાઉન આવ્યું હતું ને, તમે હમણાં પુષ્પા જોઈ બાપુ, પુષ્પા ફિલ્મ જોયું. બિચારો ત્રાહો છે, હવે આમાં કાંઈ છે નહીં. બધા હું કામ જોયું એ ભલે ભાઈ જોયું, આપણે વાંધોય નથી, નકર ઈવડાય ક્યાંક માફી માગો. ખરેખર કાંઈ નથી, આમ જ છે. અને લાકડાની ચોરી જ કરે છે, એમાં કાંઈ સ્ટાર જેવું તો એમાં કાંઈ મને લાગ્યું નહીં. તે પુષ્પાનો ડાયલોગ બોલ્યો છોકરો, નકર જન્મતા વેત રડે એ જ સારું લાગે. જે વસ્તુ જ્યારે સારી લાગતી ત્યારે લાગે. વરરાજો ભલે બાપુ કલાકાર હોય, પણ ભણતો હોય ત્યારે ગીત તો બીજાને જ ગવાય કે ઈ તલવાલીને કે વીદો માજો જગમગ, ગામને થાય ગાંડી પાસીનું લાગે. હા, જે વસ્તુ જ્યારે સારી લાગે, બાળક જન્મતા વેત એ રડે તો જ સારું લાગે. ઉઆ ઉઆ ઉઆ. હા, નગર હાસ્ય સારું જ છે, પણ જન્મતા જ બાળક દાંત કાઢ્યા હોય તો, જેવું બાળકનો જન્મ થાય નહીં હું એનું ગામ મૂકીને વયું જાય કે આ ભૂતના પેટનું કોણ આવ્યું છે? હમણાં એક સ્કૂલમાં છોકરાઓને ડોક્ટરે ઓલા સાહેબે પૂછ્યું, શિક્ષકે, એ કે સ્કૂલ અને ગામ સ્વચ્છ રાખવું હોય તો શું કરવું પડે? સ્કૂલ ચોખ્ખી રાખવી હોય સ્વચ્છ, ગામમાં પણ સ્વચ્છતા, કચરો ન રખાય, ગામ સ્વચ્છ રાખવું હોય, સ્કૂલ સ્વચ્છ રાખવું હોય, ઘર સ્વચ્છ રાખવું હોય તો શું કરવું પડે? તો છોકરો બોલ્યો, તો કોરોના પાછો લાવવો પડે, બાકી આ પ્રજા હારે એમ છે નહીં. ગોબરાઈ તો આવડે આ જ કરવાના, આ તો ઘરે રહે તો જ સીધા રહે. બોલો, છોકરાઓને થઈ ગયો કે કોરોના લોકડાઉન હોય તો જ આ સીધું હાલ. ખરેખર બાળક ભગવાન છે, પણ એ કીધું કરતો હોય તો. બાબુ અમે એક ભાઈને ઘરે ગયા ને તો છોકરું આવ્યું, ઉલ્લી ઉલ્લી મહેમાનના ખોળામાં પડે, મહેમાન આવ્યા, મહેમાન આવ્યા. પાછો મહેમાનના ખિસ્સા જોવે અને આમ નાકમાં ઝીરોના લેમ્પ થાય. એ પાછો મહેમાનને ખંભે લૂસે હમણાં. મહેમાને બેઠા બેઠા આમ આમ. એક જગ્યાએ મારા જોક્સ બાપુ લંબાવાઈ ગયો, તો એક બેન ઊભા થઈને મને કે ડાયરો કરવા આવ્યા, ગોબરાયું કરવા આવ્યા?
મહેમાનના ખિસ્સા જોવે. તો આપણે લગભગ તો કાંઈ ઉપલા ખિસ્સામાં હોય નહીં. તો ખિસ્સામાં જોઈને કે લુકા છે, લુકા કાંઈ નથી. એને બાપાએ કીધું કે આમ બેસી જા. એને બાપાએ બેસી જા, તો નીચે બેવું કાયક કોક ઘરે આવે તોય આનંદ કરવા ન જાય, હેઠો બેસી જા, નીચે બેવું લે. બાપા કે હેઠો નીચે આવ્યા. નીચે તો આવ્યો પણ ખાટલાની હેઠે વયો ગયો. ખાટલાની હેઠે ઊંધો હોય ને પગ ઊંચા કરીને મહેમાનને આમ ઝીકી ઝીકી ઝીકી. પછી મહેમાને પૂછ્યું ગરધણીને કે આ માનતા વગરનો લાગે હાવ, આ એમણામ પધારેલા લાગે ભાઈ, માનતા વગરનો લાગે આ. કે તમને કેમ ખબર પડી? તમારું નથી માનતો એટલે કહવા. એટલે જે વસ્તુ જ્યારે સારી લાગતી હોય ત્યારે લાગે. માં છે એ કુખથી જ્ઞાન આપે અને પછી આવી સદગુરુ છે એ મુખથી જ્ઞાન આપે. અને જે માઓએ કુખથી જ્ઞાન લીધા હોય, દીધા હોય, એનું સંતાન ગુરુ ભગવાનના મુખની વાણી સાંભળી શકે. એટલે મને હાલરડું બાપુ મેં લીધું. આ જોજો હવે ઉપડ્યું પાછો. હા, જેટલા સુંદર રહ્યો એટલા પૈસા ઘેરે આવે. હા, એટલે એ સમયમાં બિચારાને એવું જ કાંઈ હતું નહીં. એટલે ઓલી બાઈ એટલું બોલી કે હું પરણીને હાલી આવું, હા આમ શું કરો, કાલે હું હેલ ભરીને નીકળું તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો. ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો કે ઊભી બજારે ઉઘાડા મોઢે વહી જાય છે અને આમાં કોણ ભડના દીકરો તારી સામો મીટ માંડે એમ છે. અને રહી વાત લાજ કાઢવાની, તારે લાજ કાઢવી હોય તો મારી એકની કાઢજે. એક જણાને લગ્ન થયા ને તે 15 દી હેર્યા ફેર્યા હોય. લગ્ન પછી 15 દી બધે દેવ દેરાએ બધે પગે લાગવા જવું, મીંઢોળ છોડવા, ક્યાંક પગલા કરવાના. 15 દી હેર્યા ફેર્યા ને પછી મહિનાની રજા લઈને સુરતથી ગયેલો. 15 દી લગ્ન પહેલા ને 15 દી પછી, એટલે મહિનો પૂરો થયો. એટલે પછી એમ થયું કે હવે પાછું કારખાને હાજરી પુરાવી દઈ. એટલે પછી પાછો બિચારો કારખાને વહી આવ્યો ને પાછો 15 દી રહીને પાછો આવ્યો. એટલે અહીંયા મહિનો થઈ ગયો. મહિને ઘીરે આવ્યો ત્યાં જે આ પરણીને બેન આવ્યા હતા એ ઓલા નેણ હતા એ બધા જાડા થઈ ગયેલા, ઓલું પાયરા વગરનું બધું ખેતર હોય ને એવું થઈ ગયેલું બધું આપણું. ઓલું મેકઅપ એ વીયો ગયેલું, એટલે રાખના ઢગલા આમ પાણીને સાટા નાખ્યા હોય એવું મોઢું થઈ ગયેલું. અણહાર બદલી ગઈ. એને હું છું મારી પાટલા હાહુ આવી લાગે, ઉંમર વધી ગયો આ બધો, તમારા પાટલા હાહુ આવ્યા લાગે. બાજુમાં બોલ્યા તા ખબર નહીં આ તો ઈ જ છે. અરે ક્યાં તારા મોઢાને શું થઈ ગયું? તાર બેન ખીજાણા, તમારા ગામનું પાણી જેવું છે, એક મહિનામાં 30 દીમાં મારા મોઢાની અણહાર બદલાવી નાખે. બોલો કે મારી માં 30 વર્ષ છે, એને કોઈ દી કાંઈ નથી થયું ને ભલામણા તમને. પણ બેન હારા હતા કે એવું નથી ઘૂઘુ. એ ઓલો બિચારાને કાંઈ ટપો પડ્યો ને, પણ જે હોય કે ને એ કે આ કહું તમને, એ તમને જોવા આવ્યા ને તે દી એકચ્યુઅલી હું વાટા પ્લાસ્ટર કરાવેલું હતું, ફેશિયલ. અને લગ્નમાં તો અમે તૈયાર થયા જ હોય કે ફેશિયલ હું કે તમને ખબર નથી બ્યુટી પાર્લર આવી ગયા હવે. એમ અમારા ગામમાં છે ને બ્યુટી પાર્લર, ત્યાં મેં એ બધું આ વાટા પ્લાસ્ટર કરાવ્યું હતું. હવે એક મહિનો થયો તો એક મહિનાથી કાંઈ ન, આ ભાઈએ એડ્રેસ લીધું, એડ્રેસ લઈ એ બ્યુટી પાર્લરવાળાનું એડ્રેસ લઈને ત્યાં પગ્યો બેન પાસે. બીજા માળે હતા બેન, સરસ મજાનું બ્યુટી પાર્લરનું નામ. ઓલો ભાઈ ત્યાં પહોંચ્યો, ત્યાં જઈને કીધું કે આ એક મહિના પહેલાં આ નામની વ્યક્તિએ તમારી પાસે આ ફેશિયલને એવું કરાવેલું. તો બેને રજિસ્ટરમાં જોયું કે યસ યસ ભીલા યસ, thank you બેન, thank you મારી માં. એ મારા વાઈફ હતા, તમે અતિ સુંદર કામ કર્યું એટલે હું બહુ હેપી થયો, હેપી થયો, એટલે હું તમારા માટે એક ભેટ લાવ્યો છું. આઈફોનનું બોક્સ, માથે ગુલાબનું ફૂલ લગાડેલું, તમને એક આ ફોન ભેટ દેવો છું. હવે 5,000ના કામમાં 1.5 લાખની ભેટ આવે તા તો બેન રાજી થઈ ગયા. ત્રણ વાર બોલે thank you ભીલા, thank you ભીલા. બેન આ ફોન પકડાવીને ભાઈ તો વયો ગયો. બેન ઉતાવળા થયા, ખબ જોઈ લઉં કઈ કંપનીનો છે. એ બોક્સ ખોલ્યો તો અંદરથી નોકિયા 3315 નીકળ્યો. પેલું મોડલ, હા, black in white, no colour screen.
બેન ઉતાવળા થઈને બોક્સ ખોલ્યું તો ફોન હાથો નીકળ્યો, બારી ખોલીને ઓલો હજી ગાડી બેહવા જતો અને ઉપરલી હાથ કર્યો, એ ભાઈ, હા બેન, આવું કરવાનું ભઈલા? તો હું એમ જ કહું બેન, આવું કરવાનું તમારે? કે પણ ભાઈ આ તો નોકિયા 3315 છે. તાક ભાઈ અમારે ઈ જ થયું બેન, તમે તો ફોન બદલાવી લેશો, અમારે તો કાયમનું બટકી ગયું ને. સાહેબ એની વાતો ન રહે રહેશે ધર્મ. વાત એ છે કે તમારું સ્વરૂપ જે છે એ અંદર રહેલું જે ભાવ હશે, ભક્તિ છે નહીં. ચોક્કસ પાછું જો આ બધું સારું રહેવું, હું કઈ મજાક નથી કરતો, હાસું કહું છું. ભગવાને અત્યારે માણસોને બુદ્ધિ આપી છે ને બુદ્ધિથી સરસ મજાના રૂપાળા કરવાનું રાખ્યું છે. હવે તો બાપુ મશીન એવા જ આવવાના, આખો પતિદેવને જ નાખી દેવાનો અંદર, નાય ધોઈને કપડાને ઇસ્ત્રી થઈને બમ્પ બમ્પ થઈને ટાઇલ પડી ગઈ છે તો માથે વીગ લગાડીને ફાટ દઈને આવી જાય. આખા ઘૂઘુ આવી ગયા હતા કે હાલો જવું છે લગ્નમાં. હવે આમાં મશીન આવી ગયા, આવવાના આવી તો નથી ગયા, આખે આખા નાખી જ દેવાના. પણ જેને મારી વાત એ છે, મૂળ વાત, જે આવા મહાપુરુષોને સતત એની નીચેનામાં રહેતા છે એ અંદરથી જ ભગવાન એવું તેજ આપશે, એને ક્યાંય જવું નહીં પડે સાહેબ. માટે આજ માતા તને પાથરે રે રૂડી ફૂલડા કેરી છે, કે આજ માતા એ તને પાથરે રે રૂડી ફૂલડા કેરી સેજ રે, બાપ ફૂલડા કેરી સેજ. પણ કાલે તારી વીર પથારી પાથર સે વીસ ભૂજાળી, કાલે તારી વીર પથારી એ પાથર સે વીસ ભૂજાળી. માટે ઉઠજે એ મારા કે હરી રે, તારું હિંદવાણું જુવે વા. પણ ઉઠજે રે મારા કે હરી રે, તારું હિંદવાણું જુવે વાટ રે, બાપ હિંદવાણું જુવે વાટ. જાગી વેલો આવ બાલોડા, માને હાથ ભેટ બંધાવા, જાગી વેલો આવ બાલુડા માને ગાંઠ ભેટ બંધાવા. એ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને ગાય બા. પણ આભમાં ઉગેલ ચાંદલો ને જીજાબાઈ ને ગાગા બાળ રે, જીજાબાઈ ને ગાગા બાળ. બાલુડાની માત હી ચોળે, ધાણા નાણ ડોંગરા ડોલે, શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ ઝુલાવે. ધાણા નાણ નાણ ધાણા નાણ નાણ ધાણા નાણ ધાણા નાણ નાણ ધાણા ધાણા નાણ ડોંગરા ડોલે, શિવાજીને નીંદરું આવે, શિવાજીને નીંદરું આવે, માતા જીજાબાઈ. પણ બાપુ હમણાંથી ખબર જ નથી પડતી માણસને સુખ કોને કેવું દુઃખ કોને કેવું. આપણે નક્કી કરીને આવ્યા હોય કે અહીંયા જ આપણને બેહવા મળે, ન મળે દુઃખ. ખરેખર આપણને એમ થાય કે આપણે તીખું બહુ ભાવે છે ને જમવા જ બેઠા એક જ પંગતમાં એકને એવું છે કે સહેજે તીખું આવશે, માવા ખાઈ ખાઈને મોઢામાં ઓલું થઈ ગયું છે, એ તીખું ખાઈએ કેમ નથી. એના મનમાં એમ હોય કે તીખું ન હોય તો સારું, આપણને એમ હોય કે તીખું હોય તો સારું, અને એમાં જો મોડું આવ્યું હોય તો એ સુખી થયો ને આપણે દુઃખી થયા. બીજી વાત, કોઈ પણ રોડે જતો હોય એની જિંદગીમાં એ નાનો માણસ છે, એની પાસે ઘરની સાયકલ નથી અને એ કાળા તડકાનો જાય છે અને તમે ફોર વ્હીલ લઈને નીકળ્યા તો એ તમે ગાડી ઊભી રાખી અને એ માણસ એની જિંદગીમાં પહેલી વાર ફોર વ્હીલમાં બેસે છે અને એ કાળા તડકાનો એ ફોર વ્હીલમાં બેઠો એ માણસ એ કેટલી કિંમતની કઈ બ્રાન્ડની ગાડી છે એ એને ખબર નથી, પણ એને બેહવાનું એટલું બધું સુખ છું ભાઈ ભાઈ ભાઈ. પણ એ જ મર્સિડીઝનો માલિક ગાંડીગીરમાંથી નીકળે, વરસાદ ચાલુ હોય, ગાડી ફસાઈ જાય, ગાડી બગડે, હાવટ ડણકું દેતા ન્યાલી ત્રણ વ્હીલિયા ટેમ્પાવાળો નીકળે, ભાત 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 કરતો કરતો ને ક્યાંક શેઠ વી આવો. એ ત્રણ વ્હીલિયામાં શેઠને જે સુખ મળ્યું ને એ જ ઓલાને ફોર વ્હીલમાં સુખ મળ્યું હતું કે ભાઈ ભાઈ કામ થઈ ગયું, નહીંતર આજ હલવાઈ જાય.